તો પ્રાથમિક શાળાઓમાં બાળકોને અપાતા શિક્ષણના મૂલ્યાંકનને લઈને રાજ્ય સરકાર છેલ્લા 3 વર્ષથી Gunotsav કાર્યક્રમ કરે છે. આ વર્ષે પણ ગુણોત્સવનો કાર્યક્રમ યોજાયો અને પૂર્ણ થયો, પરંતુ જ્યારે જીએસટીવીએ ગુણોત્સવના ઉજવણી વખતે Ahmedabad જેવા શહેરમાં આવેલી પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો ખાટલે મોટી ખોટ એ સામે આવી છે કે ઘણી શાળાઓમાં વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સાધન સામગ્રીની જરૂરી હોય તેવો અભાવ જોવા મળ્યો અને વિદ્યાર્થીઓના ભણતરનું એન્કાઉન્ટર થતું હોય તેમ લાગી રહ્યું છે.
વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર Gunotsav કાર્યક્રમ ચલાવે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ઘણી પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને ભણાવવા માટે પૂરતા શિક્ષકો જ નથી. વાત Ahmedabad ની જ કરીએ તો શહેરના કૃષ્ણનગરમાં ધોરણ 1થી 8 માટે હિન્દી પ્રાથમિક શાળા છે. જો કે તેમાં માત્ર 3 નાના ઓરડા ફાળવવામાં આવ્યા છે. જીએસટીવીની ટીમે જ્યારે શાળાની મુલાકાત લીધી તો વર્ગમાં વિદ્યાર્થીઓને બેસવા માટે બેન્ચીસ જ ન હતી, જેથી વિદ્યાર્થીઓ નીચે બેસીને ભણતા જોવા મળ્યા હતા. અને 8 ધોરણના વર્ગમાં માત્ર 4 જ શિક્ષકો છે, જેમાં એક તો આચાર્ય છે. આચાર્ય તો શાળાના વહીવટી કાર્ય અને વાલીઓ તથા રાજ્ય સરકારના કાર્યમાં વ્યસ્ત રહે છે, તેથી તે વિદ્યાર્થીના ભણતર પર ધ્યાન આપી શકતા નથી. તથા અન્ય 3 શિક્ષકોમાંથી એક શિક્ષક એક સાથે ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને એક સાથે એક જ વર્ગખંડમાં બેસીને અભ્યાસ કરાવે છે અને બાકીનો એક શિક્ષક 5 અને છઠ્ઠા વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે, તો ત્રીજો શિક્ષક ધોરણ 7 અને 8ના વિદ્યાર્થીઓને એક જ વર્ગખંડમાં બેસાડીને અભ્યાસ કરાવે છે, જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભણતરનું ખુલ્લેઆમ એન્કાઉન્ટર થઈ રહ્યું હોય તેમ લાગે છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.